જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બે ખડેલા વેચવાના છે રણજીતભાઈને ટોટલ જવાબદારીથી. વિડીયોમાં આગળ વધીએ પહેલાં મારી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈપણ મિત્રો જાહેરાત નાખીએ તો તમારા આગળ આવી જાય. અને વિડીયોને બને એટલો શેર કરો, જેથી કોઈ મિત્રોને ભેંસું લેવાની હોય કે વેચવાની હોય તો મારા ચેનલ થકી તે સરળતાથી લે વેચ કરી શકે. અને મારી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી નાખો, મયુરભાઈ ગઢવી 9555. તો આપણે એ આઈડીમાં પણ ફોલો કરી નાખો, એમાં પણ આપણે જાહેરાત આવે છે. તો આ તમને ભેંસ જોવા મળશે, ગામ ખંભાળા, જિલ્લો જુનાગઢ, જિલ્લો પોરબંદર, જુનાગઢ નથી મિત્રો, પોરબંદર તમને આ ભેંસો જોવા મળશે. ટોટલ જવાબદારી બે ખડેલા વેચવાના છે એવું રણજીતભાઈનું કહેવાનું થાય છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ બીજી ખડેલી છે, બે ખડેલી ભરી ગઈ છે. બે જોઈ લ્યો મિત્રો, બે ખડેલી રણજીતભાઈની જ છે. રણજીતભાઈનું એવું કહેવાનું છે કે મારે ટોટલ જવાબદારીથી બે ખડેલી દઈ દેવાની છે. તો તમારે લેવાની હોય તો રણજીતભાઈના નંબર આપી દઈશ તો નીચે તમને, તો ત્યાં તમે રણજીતભાઈનો કોન્ટેક કરી લેજો. પોરબંદર તમને જોવા મળશે ખંભાળામાં. અને તમારે મિત્રો કોઈને પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારો વોટ્સઅપ નંબર આપેલ છે, ત્યાં તમે આડો વિડીયો બનાવી, ભેંસુનો તો આડો વિડીયો બનાવી 1 મિનિટ સુધીનો, અને એ મને મોકલો અને ફોટા, નામ, નંબર, કિંમત ને એડ્રેસ એ બધું મોકલી દેવું. અને બળદોની જાહેરાત નાખવાની હોય તો મને ઊભો વિડીયો અને કિંમત, નામ અને એડ્રેસ મોકલી દેવું, એ પણ જાહેરાત કરી દેવામાં આવશે. બાકી જોઈ રહ્યો ખડેલા ખડેલા ટોટલ જવાબદારી દેવાના છે.